એક શિક્ષક ધારે તો શું ન કરી શકે? શિક્ષણના આ પાઠ ભણાવતા પર્યાવરણ પ્રેમી શિક્ષક કે જેમનું નામ છે ઉત્પલ પટવારી, કે જેમણે વર્ગખંડની બહાર જઈને આમ લોકોને પર્યાવરણના પાઠ શીખવ્યા છે, પ્રકૃતિ પર્યાવરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પર્યાવરણ પ્રેમી આ શિક્ષક ઉત્પલ પટવારીએ પોતાના 5 એકર 1 લાખ વૃક્ષોમાં ખેતરમાં પક્ષીઓના ખોરાક અને બાળકો માટે 2000 ફળા વૃક્ષો ઉછેર્યા છે. 2000 જેટલા પક્ષીઓના માળા બનાવ્યા છે. આજે 2000થી વધુ જાત જાતના પક્ષીઓ વિહાર કરે છે. 5 એકર વિસ્તારમાં ફેલાયેલું એમનું ખેતર આજે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ સુંદર કામગીરી માટે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ દ્વારા આદિવાસી યુવાન ઉત્પલ પટવારીને પ્રકૃતિ સંરક્ષણ એવોર્ડ એનાયત થયો છે. 33 જિલ્લામાંથી પ્રકૃતિ સંરક્ષણ માટે ઉત્પલ પટવારીની પસંદગી કરાઈ. ગરુડેશ્વર તાલુકાના ભાણદરા ગામે રહેતા અને વ્યવસાય શિક્ષક એવા ઉત્પલ પટવારીએ પોતાના વ્યવસાયની સાથે સાથે પ્રકૃતિમાં પણ રસ કેળવ્યો. તેમના પ્રયાસોથી પોતાના ખેતર અને આજુબાજુના વિસ્તારમાં 1 લાખથી વધુ વૃક્ષો તેમણે વાવ્યા છે. આ પ્રવૃત્તિની પ્રેરણા તેમણે તેમના પિતા પાસેથી મળી હતી. પોતે શિક્ષક હોવાથી દર વર્ષે શાળાના તમામ બાળકોને આ ઉપવનમાં પ્રકૃતિ શિબિરનું આયોજન કરીને તમામ બાળકોને પ્રકૃતિની જાળવણી કરવા માટે સતત માર્ગદર્શન આપે છે. આ સાથે આ ઉપવનમાં વરસાદના પાણીના ભૂમિગત સંગ્રહ માટેની વ્યવસ્થા કરેલ છે, જેથી પોતાના તમામ ખેતરનું પાણી પોતાના જ ખેતરના નીચે ભૂમિગત જળમાં જમા થાય છે. એટલે કે ખેતરનું પાણી ખેતરમાં જ રહે એવું સુંદર આયોજન કર્યું છે. ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સામે ઝઝૂમતા લોકો માટે ઉત્પલભાઈ એક પ્રેરણા સ્ત્રોત જરૂર બન્યા છે.
નમસ્કાર, હું ઉત્પલ પટવારી, રહેવાનું ભાણોદરા, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા. હું વ્યવસાય શિક્ષક છું. 2009થી મારા પિતૃ દ્વારા આપેલા ફાર્મમાં હું વૃક્ષારોપણ કરું છું અને આજે 15 વર્ષના ગાળામાં 1 લાખથી વધુ વૃક્ષો મેં વાવેલા છે. સાથે સાથે એક ફાર્મને વનવગડો બનાવ્યું છે. આજુબાજુમાં જોઈ શકો છો કે વનવગડાના લીધે મેં અહીંયા ઘણા બધા ફળાઉ વૃક્ષો વાવ્યા છે. ફળાઉ વૃક્ષો વાવવાનું મુખ્ય કારણ બાળકોને આકર્ષિત કરી શકાય અને સાથે સાથે પક્ષીઓને ખોરાક મળી રહે, જેથી કરીને મેં ઘણી જગ્યાએ ખોખા મૂકીને માળા પણ બનાવ્યા છે, એટલે પક્ષીનું રહેઠાણ થઈ શકે ને પક્ષી નિર્ભય રીતે મુક્ત મને ફરી શકે, જેથી પ્રવાસીઓ માટે પણ એક આ આકર્ષણનું કેન્દ્ર છે. અને મેં ઘણા બધા ફળાઉ વૃક્ષો વાવ્યા છે, એટલે જુદી જુદી સિઝન પ્રમાણે અહીંયા ફળ ખાવા મળે છે. મારા ત્યાં કોઈ પણ જગ્યાએ એવી સૂચના મારેલી નથી કે ફળને તોડશો નહીં, કારણ કે મેં પ્રવાસીઓ માટે જ.
Deepak Jagtap, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.